તો વડોદરા શહેરમાં આવેલો દેણા ગામમાં આવેલા શ્રી વ્યાસેશ્વર મહાદેવનું પૌરાણિક મંદિર વર્ષો જૂનું છે. આ મંદિર ગાયકવાડના સમયનું છે. શ્રાવણ માસના નિમિત્તે દર સોમવારે મંદિરને જુદા જુદા કાર્યક્રમો સહિત મંદિરને જુદા જુદા પ્રકારના ફૂલોથી શણગાર કરવામાં આવે છે. શ્રાવણના અંતિમ સોમવારના દિવસે મંદિરને વિવિધ વિશિષ્ટ પ્રકારની શણગાર કરવામાં આવ્યું હતું. તેમજ મંદિર ખાતે જુદા જુદા કાર્યક્રમો સહિત મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મંદિરના મહંત પ્રજ્ઞેશ ગોસાઈ, ઉમેશ ગોસાઈ સહિત ભાવિક ભક્તો આરતીનો લાભ લીધો હતો. શ્રાવણ માસના ચાલતા રોજ અલગ અલગ રીતે ફૂલો અને સંગાતની સજાવટ કરવામાં આવે છે અને અલગ અલગ પૂજા પાઠ કરવામાં આવે છે. તેમાં આરતી લેવા અને ભગવાન દર્શન કરવા લોકો દૂર દૂર સુધી પધારે છે અને શ્રદ્ધાપૂર્વક ભક્તોની મનોકામના પૂરી થાય છે. આ વ્યાસેશ્વર મહાદેવનું મંદિર ગામ દેણા ગામમાં આવેલું. આ મંદિરમાં સાક્ષાત શ્રી વ્યાસેશ્વર મહાદેવની બહુ મોટી કૃપા છે અને અહીંયા આવનારને ભાવિક ભક્તો શ્રદ્ધાપૂર્વક તેમની મનોકામના પૂરી થાય છે તેવી આ મંદિરની માન્યતા છે.
હું આ મંદિરનો પૂજારી છું. બીજા અમારી સાથે બ્રાહ્મણો છે. આ એક બહુ પૌરાણિક મંદિર છે, શ્રી vyaseshwar mahadev મંદિર. આજે શ્રાવણ માસ, પવિત્ર માસ ચાલી રહ્યો છે, એનો છેલ્લો સોમવાર છે અને આ તમે જોઈ શકો છો ભાવિક ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. અને આ સોમવારની ચારે ચાર સોમવાર આવીને આવી ભીડ હતી. અને અમે ત્રીસે 30 દિવસ અલગ અલગ શણગાર કરીએ છીએ અને અલગ અલગ ભગવાનને હાર કરીએ છીએ. ત્રીસે 30 દિવસ અલગ અલગ યંત્ર પ્રમાણે શણગાર થાય છે. અને તમે જુઓ છો ભાવિક ભક્તોની ભીડ આજે છેલ્લા સોમવારના લીધે ખૂબ આવી છે. અને શુક્રવારે શ્રાવણ મહિનો પતવા જઈ રહ્યો છે, શનિવારે અમાસ છે, એટલે ભાવિક ભક્તોને વિનંતી કે દર્શન કરવા પધારો.